શાંતમ શાશ્વતમ પ્રમેયમનગમ નિર્વાણ શાંતિપદમ બ્રહ્મા શંભુફણીન્દ્રસેવ્યમનિશમ વેદાંતવેદ્યમ વિભુમ રામાખ્યમ જગદીશ્વરમ સુરગુરુ માયામનુષ્યમ હરિ વંદેહં કરુણાકરમ રઘુવરમ ગોપાલ ચૂડામણિ. શાશ્વત હનુમાનજી મહારાજ, સુંદરકાંડ અશ્વિન કુમાર પાઠક એ જગ્યાએ આજે આવ્યા છે.
હનુમાનજી મહારાજ.
શ્રી રામચંદ્ર ભગવાન. નર્મદે હર.
નર્મદે હર, નર્મદે હર.
નર્મદે હર, નર્મદે હર. નર્મદે હર.
નર્મદે હર બાપુ. આ છે મણિ નાગેશ્વર.
નર્મદે હર, નર્મદે હર, જટાશંકર હર હર ગંગે.
સંત મિલન કો જઈએ તજીએ માન મોહ અભિમાન, જોજો પાँવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. એવા હેતુ સાથે આજે અમારે ભાવનગર જિલ્લાના પાંચ પીપળા ગામ અને ત્યાંનો બટુક આશ્રમના મહંત એવા મારા સદગુરુ શ્રી રામદાસ બાપુ નર્મદા પરિક્રમા બીજી એક નર્મદા પરિક્રમા પૂરી કરી નાખી અને બીજી નર્મદા પરિક્રમા માટે નીકળેલા છે અને અહીંયા સુરત પાસે મણિ નાગેશ્વર આશ્રમની અંદર રોકાણા છે. તો હું સુરતથી સ્પેશિયલ એમને મળવા આવ્યો છું, દર્શન માટે આવ્યો છું. તો મિત્રો, આજે હું તમને ઘણા સમયથી બાપુ આશ્રમેથી આપણે પરિક્રમામાં નીકળી ગયેલા છીએ, તો આજે બાપુને રૂબરૂ મળી ખૂબ આનંદ થયો છે અને બાપુ સાથે વાતો કરીએ આપણે. આ વિડીયો પૂરેપૂરો જોજો, ખૂબ જ મજા આવશે મિત્રો. તો બાપુ, તમે નીકળ્યા કેટલો ટાઈમ થયો છે?
અમે નીકળ્યા એને એક મહિનો થઈ ગયો, મહિના ઉપર થઈ ગયો આજે.
એક મહિના જેવું થયું. એક મહિનાથી સતત બાપુ પરિક્રમામાં ચાલી રહ્યા છે. સાથે છે અમારે ઉમરલાથી ભાઈ શ્રી સામતભાઈ.
હા,
સામતભાઈ. એમાં જ અમારે અહીંયા રાજપારડીની બાજુમાં સરસાળ ગામ આવ્યું, ત્યાંના કનુભાઈ છે.
સરસાળ ગામ.
જે આ વિસ્તારના ભૌમિયા કહીએ તો કહી શકાય. આપણે એમ કહીએ ને કે ભૌમિયા લેજો ને સંગાત, એવા અમારા સદગુરુ શ્રી રામદાસ બાપુના ભૌમિયા કહીએ તો પણ કહી શકાય એવા કનુભાઈ પણ સાથે છે અને સતત એક મહિના ઉપરથી પેદલ યાત્રા કરી રહ્યા છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે બાપુ, તમે જ્યાંથી એમપીમાંથી નીકળ્યા તે પછી તમને કોઈ એવા સારો મોડો અનુભવ, સારો લગભગ તો સારો જ અનુભવ થાય છે, એવો કોઈ જગ્યાએ ખરાબ અનુભવ થયો કે આ જગ્યાએ આવી તકલીફ કે આમ કે તેમ?
નહીં નહીં, માતાજીની એટલી અસીમ કૃપા છે કે અમે જે 17માં પરિક્રમા કરી હતી પછી અત્યારે ખૂબ જ ને ખૂબ જ બહુ સારી સગવડતા છે. બહુ જ માતાજીની કૃપાએથી સેવા થાય છે અને પરિક્રમાવાસીની ખૂબ ખૂબ સેવા થાય છે. માની કૃપા છે. મા બાળકને કોઈ દિવસ એક ટક ભૂખ્યા રહેવા દેતા નથી. અને અમે જે અત્યારે આવ્યા તે શૂલપાણી જાડી એટલે કે લખનગીરી મહારાજવાળા રસ્તેથી આવ્યા. બહુ સારી સુવિધા છે અને માની અપાર કૃપા છે. બહુ સારા અનુભવ થયા, કોઈ જગ્યાએ કંઈ તકલીફ નથી પડી. અને જીવનની અંદર એક વખત આ નર્મદા મૈયાની પરિક્રમા કરવી જોઈએ. હરેક જીવને જે રીતે એને અવસર મળે, ગાડી દ્વારા, ટુ વ્હીલ દ્વારા કે પછી પેદલ ચાલીને માનો આદેશ થાય, એક વખત જીવનમાં પરિક્રમા કરે તો એને જીવનમાં બીજું કરવાનું કાંઈ રહેતું નથી. 150 કરોડ તીર્થો માના કિનારા ઉપર છે.
તો મિત્રો, અત્યારે મણિ નાગેશ્વર રામદાસ બાપુની સાથે અમે છીએ, જે નર્મદા પરિક્રમામાં છે.
હા, બાપુ યાદ કર્યા આવતા હોય.
અત્યારે આપણે મણિ નાગેશ્વરના દર્શન કરી રહ્યા છીએ મિત્રો,
ભોળેલું જોયું ને એની તો ગુમચંદભાઈ કહેતા, હા, ભોળામાંથી બાપુ જાતા હું બાપુ હારે લડતો ને એવું બધું તમને યાદ કર્યા ભેગા.
અને બાપુ સાથે પ્રસાદી લીધી, ખૂબ આનંદ કર્યો. અહીંનું વાતાવરણ ખૂબ જ સુંદર મજાનું છે. નર્મદાના કાંઠે આ મણિ નાગેશ્વર આશ્રમ આવેલો છે.
હા હા. નર્મદે હર.
નર્મદે. માતાજી, ક્યાંથી આવો?
हाँ?
ક્યાંથી આવો?
कहाँ से आए महाराज परिक्रमा?
कहाँ से आ रहे हैं?
हाँ, हम आए हैं जबलपुर के आगे से।
अच्छा।
जबलपुर के आगे।
જબલપુર છે આગે છે.
परिक्रमा ओमकारेश्वर से लिया?
हाँ, वहीं से लिए हैं।
जी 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 माताराम।
जबलपुर के आगे से निरोजाबाद से आए हैं।
નીરોજાબાદ છે.
हाँ, पाली के यही पार है, वहाँ से हम।
એ અચ્છા.
नर्मदे हर।
નર્મદે.
नर्मदे।
हाँ, यहाँ से आपको बिल्कुल पास में रुकने का है क्या? हेलो हेलो।
નર્મદે હર. તારીખ 28/12/2025, અવિધા રાત્રિ રોકાણ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર બાપો, નર્મદે હર.
8 વાગે પતે તો અમે જઈએ ને.
જય બાબા, જય ભોલેનાથ મહાદેવ કી જય હો, જય બાબા. ઓમ ગણપતે નમઃ. ઓમ ગણપતિ મહારાજ કી જય. જય જય ભોલેનાથ મહાદેવ. નગર કને નજીક में.
નર્મદે હર.
નર્મદે હર.
તમે કરેલી પરિક્રમા?
हाँ।
તમે ક્યારે કરેલી?
2013 और 14।
હા, વાહ વાહ, સરસ. અત્યારે સેવા કરો છો?
હમ.
સારું સારું. કેટલા વર્ષથી સેવા કરો?
હજુ તો અમને આ બીજો દિવસ થયો છે.
વાહ વાહ વાહ.
આ ધીરે ધીરે ચાલી રહ્યા છે, કઈ તને આવતો કઈ.
બહુ સરસ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
17 में એક કરેલી પહેલી.
નર્મદે હર.
મેં નહીં બાપુ.
નર્મદે હર.
બધી માતાજીનો આદેશ થયો, તમે ઓમકારેશ્વરથી.
કઈ આવતો.